રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાના સબ સલામતના પોલીસ અને સરકારના દાવાઓ વચ્ચે ગઈકાલે મોડી રાત્રે રાજકોટના રૈયા રોડ વિસ્તારમાં આવેલી ફૌજી રેસ્ટોરન્ટ પર કેટલાક કુખ્યાત શખ્સોએ તલવાર અને ધોકા સાથે ધસી આવી રેસ્ટોરન્ટમાં તોડફોડ મચાવી હતી. એટલું જ નહીં, સોડા બોટલના છૂટા ઘા પણ કર્યા હતા. આ સમગ્ર ઘટનામાં એક ગ્રાહક મહિલા સહિત બે અન્ય લોકો ઇજાગ્રસ્ત પણ થયા હતા. ઘટનાને પગલે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા અને એક સમય માટે વાતાવરણ ડહોળાયું હતું. જોકે બાદમાં રેસ્ટોરન્ટના માલિક દ્વારા પોલીસને જાણ કરવામાં આવતા પોલીસના ધાડે ધાડા ઘટના સ્થળે પહોંચ્યા હતા. રેસ્ટોરન્ટના માલિકના જણાવ્યા અનુસાર અંદાજે ચૌદ જેટલા શખ્સોએ આવી સોડા બોટલના ઘા કર્યા હતા, જેમાં આમ આદમી પાર્ટીનો સભ્ય પણ માથાકૂટમાં સામેલ હતો તેવા રેસ્ટોરન્ટના માલિકે આક્ષેપ કર્યા હતા. ત્યારે આ કુખ્યાત શખ્સોની ધરપકડ કરી તેમની સામે કડક કાર્યવાહી કરી સરઘસ કાઢવા માંગ ઉઠી છે.
નેહરુનગર રૈયા રોડ ઉપર મારા હોટલે આવીને તોડફોડ કરી છે, બરોબર. બાબત એ હતી કે પચાસ વર્ષ જૂનું મકાન ભાડે ચીઠી છે, એ લોકો ખાલી કરાવવા આવ્યા હતા. આમ આદમી પાર્ટી વાળો એમ જ છે, એનો ભાઈ ઈસુ ડાડો છે, બરોબર, સદામ ગોલી છે. પંદર સત્તર જણા કુલ અહીંયા આવ્યા હતા, તોડફોડ કરી, મારા પૈસા લૂંટી ગયા, મારી હોટલની આખી તોડફોડ કરી નાખી છે, લૂંટ કરી છે, બરોબર. ને અત્યારે આવીને એ લોકો એમ કહે છે કે હજી તું કેસ ન કરતો ને અમે તને મારી નાખશી.